ભારતીય જનતા પાર્ટીના ના સભ્યો ખુબ તંદુરસ્તીથી અમે લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા માન્ય અધિકારી માન્ય કમિશનરશ્રી પ્રશ્નનો જવાબ આપતા હતા રોડના પ્રશ્નો હતા ખાડાનો પ્રશ્ન હતો પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય માત્ર જન જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આજે આવી રહ્યા છે પૂરા ચાર સભ્યોમાંથી એ લોકોનું ચાર સભ્યોનું સંકલન નથી એક સભ્ય બેનશ્રી સહી કરીને વયા જાય આ રાજકોટની કોંગ્રેસની હાલત છે હું રાજનીતિક વાત મારે કરવી નથી કારણ કે રાજનીતિક ચુનાવના અખાડાની અંદર રાજકોટ મહાનગરે એને ચાર કોર્પોરેટરો ખાલી કોંગ્રેસને આપ્યા છે એમાં પણ આ ભાઈ ભાઈશ્રી આમ આદમી પાર્ટીમાં ગયા હતા ન્યાયનું મેળનું આવ્યો અને વળી પાછા સ્વગૃહે આવ્યા અને કોર્ટ મેટરું થઈને એટલે દુઃખ સાથે કહેવું પડે કે ખાલી જનરલ બોર્ડમાં પ્રશ્ન ઉઠાવે છે માન્ય મેયરશ્રીને ક્યારેય એ મળવા નથી આવ્યા કે એણે કોઈ દિવસ ક્યારેય વસરામ સાગઠિયાએ ક્યારેય કોઈ દિવસ પ્રજાના પ્રશ્નો ઉઠાયો નથી માત્ર મીડિયાની હાઇલાઇટ પણ બીપીએમસી એક નું પેલા ફૂલ ફોર્મ બોલી દઈએ દુઃખ સાથે કેવું પડે છે ને ફૂલ ફોર્મ નથી આવડતું બીજું ગુજરાતની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી દરેક મહાનગરપાલિકાની અંદર જીપીએમસી એક ચાલે છે ગુજરાત મ્યુનિસિપલ પ્રિવીશન એક્ટ જીપીએમસી એક ગુજરાતની અંદર મહાનગરપાલિકામાં ચાલી રહ્યો છે એ પણ એને ખબર નથી સવાલ ખાડાનો પ્રશ્ન હતો રાજકોટમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ આવ્યો છે સાર્વજનિક સ્વરૂપમાં અમે સ્વીકારીએ છીએ કે રાજકોટમાં ખાડા પડ્યા હતા પરંતુ જેટ પેચિંગના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આખે આખો કાલાવરોડ જે ગૌરવપદ કહી શકાય એમાં અત્યારે ખાડાની પૂરવાની કામગીરી ચાલુ છે બાવન રાજમાર્ગો રાજકોટ શહેરના છે એ પહેલાં બાવન રાજમાર્ગો અમે ખાડાના જેટ પેચિંગના માધ્યમથી ખાડા બુરવાના છીએ અને પછી વોર્ડવાઈઝ અમે જવાના છીએ ડામર અને પાણીને વિરુદ્ધાભાસ હોય છે એના કારણે ખાડા પડ્યા હતા પણ એ સ્વીકારીએ છીએ વધુ વરસાદના કારણે આ જે ખાડા પડ્યા છે રાજકોટના લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે એમાં હું પણ એક સિટીઝન તરીકે મને તકલીફ પડતી હોય પરંતુ વરસાદ ખૂબ આવ્યો છે એના માટે અમે લોકોએ જેટ પેચિંગથી પેવિંગ બ્લોક પણ આ પેચવર્ક પણ ચાલુ કર્યું છે છે ની અંદર જે લાકડું ઉપયોગમાં આવે કોઈ પણ ઝાડ જ્યારે પડે ત્યારે નીચેનું જે હોય એ ઉપયોગમાં આવતું હોય છે ડાળી હોય એ ડાળી સ્મશાનમાં નો ઉપયોગમાં આવે એવી ચાર ગાડી લેફ્ટ છે અને એના માટે પણ મેં આપ સૌન મિત્રોને મેં કીધું હતું કે મેં એની તપાસ સમિતિ પણ નીમી છે આ એજન્સીના લાખો રૂપિયાના બિલ પણ અમે અટકાવ્યા છે અને આવનારા દિવસોમાં એ દોષિત થશે તો એ તો બ્લેક લિસ્ટ થશે પણ ભારતમાં કેવી જગ્યાએ મહાનગરપાલિકામાં કામ નહીં કરે એવી અમે સજા દેવાના મેં પહેલાં કીધું થયું જય એજન્સી અને સોમનાથ સ્ટેન્ડિંગ કમિટીમાં મેં મંજૂર કર્યું છે મેં મંજૂર કર્યું અરે હું આવ્યો એક વર્ષથી થી હમણાં ત્રણ મહિના પેલા મંજૂર થયું છે એને રિપીટ થયું છે એનું ટેન્ડર લાગ્યું છે છેલ્લા પંદર વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં સોમનાથ એજન્સી અને જય એન્ટરપ્રાઇઝ એ રાજકોટ મહાનગરપાલિકામાં ઓન ટેન્ડર કામ કરી રહી છે આ ટેન્ડર પ્રક્રિયા છે ડેફિનેટલી હા રાજકોટ આખાની અંદર આખો આખા રાજકોટની અંદર હા હા એ જ તમને સમજાવું શમશાનના લાકડા હોય સમજાવું તમને હું આપ

રાજકોટના સ્મશાનમાં જ જવાના નહી તો ના મારા સુધી નથી આવ્યું એટલે જ આપણને દુઃખ સાથે કેવું પડે કે કોંગ્રેસ માત્ર મીડિયાની હાઇલાઇટ બને છે ખરા અર્થમાં એણે વિપક્ષની ભૂમિકા ભજવવી જોઈએ આજ રાજકોટ મહાનગરપાલિકાએ બહુ સારા કોંગ્રેસના કોર્પોરેટરો આપ્યા હતા પરંતુ આ દુઃખ સાથે કેવું પડે મેં પહેલાં કીધું એમ કે બોર્ડથી બોર્ડ આવે છે આપના મિત્રોની મીડિયાના મિત્રોની હાઇડલાઇટ સિવાય એને બીજો કોઈ રસ જ નથી નહીં એના સવાલોમાં એટલા માટે હું ખોટા ખોટા કહી શકું કારણ કે જનરલ બોર્ડમાં આવવાથી પ્રશ્નો પૂછવા જ જોઈએ એવું ના નથી પડતો પરંતુ એને એક વખત માન્ય મેયરશ્રીને મળવું જોઈએ સ્ટેન્ડિંગ ચેરમેનને મળવું જોઈએ ક્યારે એક લેટર વિપક્ષના સભ્યોનો મને ક્યારેય નથી મળ્યો હું ઓથેન્ટિક રીતે સાર્વજનિક સ્વરૂપમાં આપને હું કહી રહ્યો છું કે વિપક્ષના કોઈ કોર્પોરેટરનો પત્ર અમને નથી આપ્યો કે આવી આટલા આટલા ખાડાઓ પડ્યા પીડા રાજકોટના જ્યારે રોડ બનતા હોય છે ત્યારે રોડમાં એ જ્યારે ટેન્ડર પ્રક્રિયા થતી હોય ત્યારે પાંચ વર્ષની એની મર્યાદા હોય દાખલા તરીકે કોઈપણ એજન્સી રોડ બનાવે ત્યારે પાંચ વર્ષની એને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની કામગીરી દેવાની હોય છે પરંતુ જ્યારે વધુ વરસાદ આવે છે ત્યારે એ રોડ તૂટતા હોય છે ને એજન્સી દ્વારા જ અમે રોડ રિપેર કરતા હોઈએ છીએ પણ જો એક વર્ષની અંદર આજે આ ગયા વર્ષે જો રોડ બન્યો હોય જો આ વર્ષે જો રોડ તૂટી જાય તો ચોક્કસ એ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે છે સિમેન્ટના રોડનું આપને કહું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જ્યારે મેં બજેટ રિલીઝ કર્યું ત્યારે મેં એક વ્હાઈટ ટોપિંગ સેલની રચના કરી હતી અને વ્હાઇટ ટોપિંગ રોડની પણ મેં એક જાહેરાત કરી છે એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ સિમેન્ટના રોડથી સિત્તેર ટકા ઓછા ખર્ચે ઉપલા કાંઠે વેસ્ટ ઈસ્ટ ઝોનના ઓર્ડ ઓફિસ પાસે એક વ્હાઈટ ટોપિંગનો રોડ પણ બનાવવામાં આવ્યો છે પ્રારંભિક તબક્કે જેનું આયુષ્ય ત્રીસ વર્ષથી વધુ હોય છે પરંતુ જ્યારે એ રોડ બની જાય છે અંદરની એની અંદર ની ઇન્ટરનલ ની વાઈટ ટોપિંગ રોડ બનાવવામાં કારણ કે તૂટ્યા પછી રિપેર નથી થતો પચીસ પચાસ ગાયો મૃત્યુ થઈ રહ્યા છે રાજકોટ મહાનગરપાલિકા ના પેટમાં પાણી પણ હલતું નથી

અત્યારે અમારી માંગ એ છે કે રોજ ચાલીસ પચાસ ગાયના મૃત્યુ થાય છે રાજકોટમાં અંદર તો ગાય

મારો સવાલ હતો આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા અપાવી પણ નથી શક્યા કારણ કે બંધારણ ને જોગવાઈ મુજબ રાજકોટના કોઈ પણ મેયર હોય અથવા પક્ષના જે કોઈ વડા હોય એ એની જવાબદારી છે જે સચિવ પાસેથી અથવા કમિશનર પછી જવાબ લઈને આપવો જોઈએ પણ એ જવાબ અપાવતા નથી એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકો અંદર સંડોવાયેલા છે એના ક્યાંક હાથ છે એના મળત્યાઓ છે એવું સીધું સ્પષ્ટ દેખાય છે બાર હજાર મેં મારા આંકડા મુજબ મા લોકોના કહેવાય નાના મોટા ખાડા બાર હજાર છે એક આંકડા મુજબ બારસો છે સ્થળ ઉપર જોતા મેં પોતે ગણેલા નથી સ્પષ્ટ કહી નથી શકતો એટલા માટે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું આટલા ખાડાઓ છે મેં તો જે માર્કિંગ કર્યું હતું એમાં જે ખાડા જોયા હતા લગભગ બારસો થી તેરસો ગાડાઓ મેં પોતે ગણેલા છે એ પછી યુનિવર્સિટી રોડ હોય એ પછી નાના નવા રોડ હોય થોરાળા એસી ફૂટનો રોડ હોય

ચોસઠ કરોડ હત્યાવ લાગના રસ્તા બનાવ્યા તો આ ખાડા છે ને પડ્યા આ ખાડા ગુરૂવાના ખર્ચ કોની પાસેથી લેવાનો ક્યારેક વાળા રોડ પાસે જ લેવાનો જનરલ બોર્ડમાં પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવા માટે ટાઈમ પાસ મને કાયમ ટાઈમપાસ વાળી કરી રહ્યા છે હું આજે બીપીએમસી એફની જોગવાઈ લઈને આવ્યો છું અને એમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે એક વર્ષ દર મહિનાની વીસ તારીખ પહેલાં જનરલ બોર્ડ બોલાવવું એવી ફરજ જોગવાઈ છે રાજકોટ મહાનગરપાલિકા બે વર્ષે બે મહિને બોલાવે છે દાખલા તરીકે ગાયો જે લાકડાનો કોન્ટ્રાક્ટ એ લાકડાનો કોન્ટ્રાક્ટ ટેન્ડર જ નથી બહાર પડ્યો તમે પૂછ્યો ટેન્ડર જે આપ્યું હોય તો મારું માથું મૂડી દેવા તૈયાર લા પૂછ્યો નથી આપ્યો હોય તો એવો કોના કોના કહેવાથી આપ્યો

તો મારા ઘરે હું પછી ગાયો રાખું મને ખબર છે મોડી ગાયો હું રાખું મારી ગાયો તો મરતી નથી આ ગાયો મૂઠરાય ને મરી ગઈ છે ઠંડીમાં મરી ગઈ છે પૂરતું ખાવા મળ્યું નથી એટલા માટે મરી ગઈ છે

જવાબદારી અધ્યક્ષ છે અને કમિશ્નર કમિશનરના જવાબ આપવો કેટલી ગાયો એક અંદાજ મુજબ બસો થી અઢીસો ગાયો ના મૃત્યુ છે એક અંદાજ મને મૂર્તિ ખબર છે